નથી થયા એવું નથી.
હા હા, બરોબર છે.
બધી સમાજમાં જેની માએ હારા છોકરા ધવરાવ્યા, જેનું બિયારણ હારું હતું,
100%, 100%, 100%.
જેનું બિયારણ મતલબ જે બીજ વાવો ઈ છે ને, એટલે એને રવિરામ મહાત્માએ કીધું કે તારા વિરહને વિચાર તે બીજક ખારમાં ખોયો.
હા હા,
કયું બીજક?
નહીં નહીં, બરોબર છે.
કે તમે જે કાંઈ તમે હારું સંતાન જો જન્મ દેવડાવવું હોય ને તો એના માટે મહેનત કરવી પડે છે.
હા હા, બરોબર છે.
કેમ કે તમે હાલો છોકરા ધવરાવીને મોટા કરીને એને સીધા જન્મ દઈ દીધા, એને છોકરું સંસ્કારી ન થાય, એને કેમ એનું બાળકનો ઘાટ ઘડવો, એને કેવા સંસ્કારી શિક્ષણ પાવા.
હા હા, બરોબર છે. જો, હા હા
હવે મા બેન હમી ગાયરું દે ને એમ કે અમે છત્રી છીએ તો અમે તેને
હા, બસ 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 એમ.
કે ક્ષત્રિયોનો ધર્મ હતો આ દેશની રક્ષા કરવો.
બરોબર. નહીં, આ બધું વાતાવરણ મનસુખભાઈ ડોળાઈ ગયું છે. અને ત્રીજી વસ્તુ એ બરોબર.
એક મહીપતભાઈ, ક્ષત્રિયોનું ધર્મ હતો રક્ષણ કરવું,
હા, બોલો બોલો. સવાલ જ નથી ને.
બેન દીકરીનું રક્ષણ કરવું, ગાયનું રક્ષણ કરવું. આ ભારત દેશની અંદર ક્યાંય એવું અહિંસા ફેલાય તો એને રોકવું, એ ક્ષત્રિયોનો ધર્મ હતો.
હા હા, આ ત્રીજી હે?
હવે અટાણે મા બેન હમી ગાયરું દે, તમારી માને મૂકને તમારી બેનને મૂકને આવી ગાયરું કાઢે અને એ પાછા ક્ષત્રિય થઈને રખડે છે, તો હવે અમે એને હું બિરદવાન આપી એ મને કહો.
હેલો. હા, પણ એને કોને કે ક્ષત્રિય કોણ છે ઓરિજિનલ આપણે?
અમે વખાણ કરી છીએ અને વર્ષોથી, કેમ કે અમે કવિ છીએ, હું કોઈ જ્ઞાતિનો માણસ નથી, કેમ કે અમે કાગ બાપુનો વાંચ્યા છે, અમારા સરસ્વતી છે, અમારી પાસે વાણી છે. હું આ બોલી રહ્યો છું મારી વાણી થકી.
હા હા, પણ એને તમે ખાલી એટલું સમજાવો.
હા
ક્ષત્રિય અમારી પાસે છે, બરોબર.
હા હા
આપણે કોઈ બીજા દેવી દેવતાઓ માનતા નથી, બરોબર.
હા
કાઠી જયારે ભારતમાં આવ્યા ને પછી આગળ જે કઈ દેવી દેવતા હોય તો અલગની વસ્તુ છે.
હા હા
ઓથેન્ટિક સૂર્ય સામે તો એટલે હેલો.
હા હા, અવાજ છે જ કપાય સીધા ટાવર નહીં.
હા હા, ટાવર ના હિસાબે. એટલે હું કઉ છું, સૂર્ય ઉપાસક સમાજ છે, બરોબર.
હા હા
અને ઘોડા ઉપર થોડીક લાગણી હોય તો સમજાય, એ તો પશુ છે, હાલો આપણે એને કઈ ગણતા નથી.
હા.
પણ ઘોડા ઉપર કોઈ ટિપ્પણી ના થાય ને તો મજા આવે.
તમે એક છે ને ભાઈ, હું મહીપતભાઈ તમને પેલી વાત કરું કે ઈ જે એક ઘોડા ઉપર ટિપ્પણી કોઈ થતી નથી.
હા, બોલો.
ઘોડું છે ને ઈ એક અશ્વ છે.
હા હા, બરોબર છે ઈ તો.
હવે એ ઘોડાને કાંઈ લેવા દેવા નથી જાતિથી.
હા, બરોબર છે એ તો.
એમાં તમે મહીપત બાપુ બે તો એ હારો છોકરો મજબૂત હારું હોય એટલે રૂડું જ લાગે, અને મનસુખ ગોવિંદ બે ને તો એ રૂડું જ લાગે.
સારું, ચોક્કસ, હા, બસ રૂડું જ લાગે.
ઈ તમારી સત્તા ઉપર હોય.
હા,
જો મૂસું રાખે થી કઈ બારવટીયો ન બનાય,
નહીં, હા, માણસ જીવમાં હોય તો થાય ઈ તો સાચી વાત છે.
કાંઈ મૂસું રાખે બાપુ નો બને, બંદૂક રાખે બારવટીયો નો થાય.
ડાકુ ડાકુ નો બનાય, ડાકુ નો બનાય.
હા, એના માટે લોહીના સંસ્કાર હોવા જોઈએ.
હા હા, અને ચોથી વસ્તુ મનસુખ હવે.
એટલે બારવટીયો બનવું હોય તો બધી સમાજમાં બને, એ કોઈ છત્રીમાં જ બને એવું નથી.
હા હા, એ એવું નથી ભલા માણસ. હવે ચોથી વસ્તુ એ,
જો અમે સાંભળો, મારા દાદા છે ને કોટડા સ્ટેટના મેતર હતા. શું હતું?
હા હા, અમારા ગામમાં, મારી વાત સાંભળો, હવે એક જ મિનિટ, 2 મિનિટનો ટાઈમ આપો.
હા
ઓઢાનું સમઢિયાળા ગામ મારું, બરોબર?
હા. હા.
આપણે અમરેલી જિલ્લો, પછી તાલુકો ખાંભા, ચલાલા ખાંભાની વચ્ચે મારું ગામ આવ્યું, બરોબર?
હા. હા. હાજી.
જે તે વખતે અમારી પાસે 84 ગામનો ઘરાસ હતો, બરોબર છે?
હા.
આપણો ગઢે અત્યારે મોજૂદ જ છે,
હા.
એટલે આપણે એ જ બિલોંગ કરીએ છીએ ટૂંકમાં રજવાડામાં, બરોબર એમ છે.
હા. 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 હા.
હાલો, અને પછીની વસ્તુ એ કે હવે લગ્નની સિરીઝ આવે, બરોબર?
હા. હા. હા.
હવે કોઈને વરઘોડાથી તકલીફ હોય, વરઘોડામાં તો મનસુખભાઈ એકાદી ઘોડી હોય, બે હોય, બરોબર?
હા.
એમ એ હોય છે કે એક મેરેજ હોય ને એટલે મિનિમમ 50-55 ઘોડા હોય.
હા.
કેટલા?
હા.
હવે દલિતનો દીકરો ઘોડી ઉપર બેઠો હોય અને બાજુમાં 50 કાઠી ઘોડા ફેરવતા હોય, એવો વિડીયો તમને હું આપીશ, બરોબર?
હમ. અરે ઈ નથી, ઈ તમારી જેવા સજ્જન માણસો ઓછા છે મહિપતભાઈ. તમે મારી વાતને સમજી લ્યો, જેનામાં જ્ઞાન નથી, જે ખોટો નશો લઈને રખડે છે, આ પ્રોબ્લેમ એનો છે. સમજદાર વ્યક્તિને કાંઈ લેવા દેવા જ નથી.
હા, બાકી અમારે હા એ તો બરોબર,
તમે મુદ્દો સમજી ગયા? આ જે વિરોધ કરે છે ને ઈ લુખા છે, ઈ કોઈ ક્ષત્રિય નથી.
હા હા એ તો બરોબર.
એને અમે લુખા કહીએ છીએ, અમે એને ક્ષત્રિય નથી કહેતા.
પણ એ સવાલ અમે નથી કેતા, તમે શું અમે નથી કેતા.
ના, કેમ કે ઈ માણસથી કાંઈ નથી. કેમ કે ક્ષત્રિય છે ને ઈ કોઈ દી છે ને નબળું બોલે નહીં સાહેબ.
હા,
સોનાને કોઈ દી કાટ નો લાગે.
નો જ લાગે મનસુખભાઈ. બાપ એ જો અમારી વાત સાંભળો, હું ચોખ્ખું કહું છું, બાપમાં લોહીમાં ફેર પીડ્યો હોય ને તો આવું થાય.
ગંગાજીમાંથી બસ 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 બસ. કોઈ દી છે ને સોનાને કાટ નો લાગે, ગંગાજીમાંથી દુર્ગંધ ના આવે,
સાચી વાત છે,
અને સાહિત્યમાંથી કોઈ દી તમને કહું બીજી વાણી નો આવે યાર.
સાચી વાત છે. એટલે મનસુખભાઈ રેકોર્ડિંગ આપણને ફેમસ થવાનો શોખ નથી.
સાહેબ ફેમસ નહીં, આજે સારા માણસો હોય ને એને અમે મૂકી છીએ.
હા,
આ તમારી વાણી વર્તન સારું હોય ને તો અમે મૂકતા હોય.
નહીં મનસુખભાઈ, મારી વાત સાંભળો, રિક્વેસ્ટ છે મોટા ભાઈ તરીકે, મૂકતા નહીં તમે, બરોબર?
હા, એ એવું નથી કેતો, ઈ મૂકવાનું તો ઈ તો હાલો સમજી ગયા, મૂકવું ન મૂકવું ઈ તો એક બે નંબરની વાત.
હા, ઈ પછી હું રૂબરૂ મળું ને
હા,
પછી આપણે આગળ વિચારશું. અત્યારે હું છે આપણને એવો શોખ નથી, બરોબર?
નહીં, આ ફેમસ ની વાત નથી મહિપતભાઈ. તમે મુદ્દો સમજ્યા? ફેમસ છે ને ઈ જગતમાં કોઈથી તમે યુટ્યુબમાં મૂકવાથી ફેમસ ના થાવ, ઈ તમારી વાણી વર્તનથી ફેમસ થાવ.
એ તો બરોબર છે.
સોનું છે ને એને ફેમસ કરવાનું ઈ ફેમસ જ હોય.
નહીં, એ વાત સાચી છે, પણ આ યુટ્યુબ માં એમાં શું છે,
અને બગસરાનું હોય ને, બગસરાનું એને ફેમસ કરવું પડે. શું કામ કે એને કેવું પડે કે ભાઈ આ છે ને તતડશે નહીં, આનો કલર નહીં જાય, આની 6 મહિનાની ગેરંટી. બાકી એક ખાલી 5000ની કેબિનમાં સોનાની દુકાન નાખી હોય બાપુની ગેરંટીનું બોર્ડ ન મારવું પડે.
નહીં સવાલ નથી, પણ એ મૂકતા નહીં ટૂંકમાં, મારા કામમાં હું ડિસ્ટર્બ હોય, બરોબર?
હે,
એ મારા કામમાં હું અત્યારે બિઝી હોય એટલે મૂકતા નહીં તમે. પછી તમારે મૂક
અરે મૂકીને તોય તમારો નંબર નો નાખ્યા હોય, મેં કોઈના નંબર જ નથી નાખતો. જો તમે એમાં મૂક્યું હોય તો કોઈના નંબર નો નાખી છે.
એમ નહીં, નામ ને ગામ ને એવું બધું આવે ને.
હા, એમાં એવું છે મહીપતભાઈ.
મનસુખભાઈ, એક મારી વાત સાંભળો, એક રિક્વેસ્ટ, મૂકતા નહીં, બરોબર?
હા, અરે ઈ નથી વાત કરતો, કઉ છું ઈ ગામ ને નામ ને ઈ છે ને, જો હવે આજે આ તમે આપણે જે ડિબેટ થઈ ને ઈ શેની થઈ છે? ઘોડા બાબત.
આપણે ઘોડાની નહીં બધી
હા, એટલે ઈ બાબતની અંદર માણસમાં થોડુંક પરિવર્તન આવે, માણસના વિવાદ ટળી જાય. કેમ કે મનના ઝેર છે ને ઈ સારા માણસથી ભાંગે.
હું તમને રૂબરૂ વિડીયો આપીશ, બરોબર? પછી આ એક માણસ, કારણ કે સાંભળો.
હે, અવાજ કપાય છે, અવાજ છે ને, અવાજ કપાય થોડો.
હલો હલો, હા હા, એ હોટલમાં કવરેજ ઓછું આવશે. હું શું કહું તમને, હું મારા કામમાં બિઝી હોય છું.
હા હા, પણ તમને ફોન નો આવે મહીપતભાઈ, અમે ઈ રીતે મૂક્યું હોય, કોઈનામાં ફોન નો જાય, કેમ કે અમે તમારો નંબર નો નાખ્યા હોય દાદા.
એ નામ જાય ને
એમાં એવું છે મહીપતભાઈ કે કોઈ પણ વસ્તુમાં,
ગામનું નામ, મારી વાત સાંભળો, ગામનું નામ ને મારું નામ જાય ને એટલે દુનિયાને ફોન કરો મારા માવસ, સમજાય?
હા, ઈ તમારા અંગત માણસો હોય ફોન કરે, બાકી બીજા બહારના માણસો ફોલોવર કે કોઈ આશિકો હોય ઈ ફોન ન કરીએ, કેમ કે એની પાસે નંબર ન હોય. ઈ તમારા અંગત માણસો હોય ઈ ફોન કરે.
નહીં તો મારી વાત સાંભળો.
હા હા,
હલો, કરી ગામનું નામ ને બધું કાઢી.
અવાજ કપાય છે દાદા. હાલો, હા, અવાજ કપાઈ જાય છે. કાપીને કરો, કાપીને કરો. હા, બોલો બોલો.
મનસુખભાઈ, અવાજ બહુ કપાય છે.
હા
હું તમને એવું કહું, તમારે ઓડિયો મૂકવો હોય ને તો ગામનું નામ ને મારું નામ ને એ બધું કાઢી નાખજો, બરોબર?
હા, તો નો આવે વેલ્યુએશન નો રહે.
હે,
એની નંબર પ્લેટ વગરની ગાડીની વેલ્યુએશન નો રહી.
વાત સાચી. ચાલો, નામ નો આવે તો વધારે સારું.
એમાં એવું છે કે આપણે બુક કાગળિયા ને કમ્પ્લીટ ને વીમો પાસિંગ વાળી ગાડી હોય ને એની વેલ્યુએશન વધારે હોય.
ના ના,
અને ઓલી બે નંબરની ગાડી કહેવાય ભાઈ ફલાણો ભાઈ, ઓલું તો ફલાણા ભાઈ આવા સારા માણસ છે. હું એમ કહું મનસુખભાઈ વાત કરી છે ને આમાં લખો કે બીજો કોક માણસ છે, ઈ નો હાલે.
હા, બસ એમાં બીપ બીપ મૂકતા જજો હશે, બરોબર?
ના, ડ્રીપ બીપ નો મૂકવી પડે, કેમ કે આપણે કોઈ ખરાબ વસ્તુ બોલ્યા જ નથી.
એવું નથી, આ બાપના લોહીમાં ફેર હોય ને એવું હોય, મારે ક્ષત્રિયો પાસે એલિગેશન લે, સમજાય કે?
તો ઈ સત્ય ઘટના છે,
હમ?
ઈ સત્ય ઘટના છે, ઈ વસ્તુ છે ને ખરાબ નથી.
હા, પણ તું ના મૂકો તમારી મરજી.
કે હવે તમે મારી વાત સાંભળો, અત્યારે જે કૂતરાનું એ કૂતરી હોય ને કૂતરી, એમાંથી એક ગલુડિયાનું બી બિહાડવાના અત્યારે 25,000 રૂપિયા બિયારણના લે છે.
હા બોલો. હા હા, સાચી વાત છે. જર્મન શેફર્ડ મારી પાસે જ છે.
ઈ ગલુડી કૂતરી વિયાઈ ને એના બચ્ચાની અત્યારે 25,000 થી લાખ રૂપિયા કિંમત છે.
સાચી વાત છે.
કેમ કે ઈ જાતવાન ગલુડી હોય, કેવું હોય?
સાચી વાત છે. તો તમ તારે એક નંબર નહીં નાખતા, બરોબર?
હવે જે હા, આ જે રોડમાં તો કૂતરાનું ઓલી કૂતરી લે ને એમાં હાથ હાથ ગલુડિયા હોય, પણ એને ત્યાં પાડોમાં હોય ને એ એને રાખતા નથી.
હા, સાચી વાત છે તમારી.
હું કામ કે ઈ બિયારણ છે ને લોકલ છે
હા, સાચી વાત છે.
સાહેબ. જેનું બિયારણ સંતનું હોય, જેનું નામ સંતનું મળેલું હોય, જેની સંસ્કારી જેના બાળક હોય સાહેબ, ઈ તમને કહું એટલે એને કવિ લોકોએ કીધું કે સંત સપૂત ને તુમડા એતા નર ફરતા ભલા.
હા હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
સંત ફરે એમ હારું.
હા, બરોબર છે.
સંત સપૂત, સપૂત એટલે સારો દીકરો. સંત સપૂત ને તુમડા એતા નર ફરતા ભલા.
સારો દીકરો. અને બીજી મનસુખભાઈ પાંચમી વસ્તુ.
એક મિનિટ, એક મિનિટ, અત્યારે અમારી હું ખેસડ હાલી હોય.
હા બોલો.
અને મૂરખ નાર ને કપૂત એતા નર ઘરે બેઠા ભલા.
હા હા બોલો. હા હા, બરોબર બરોબર.
ખરા એવી બાઈ ભૂંડી હોય ને એ ઘરે રે હારી.
હા હા,
મૂરખ નાર ને કપૂત,
બરોબર છે, બરોબર છે.
આ ત્રણેય ઘરે રે એમ હારું સાહેબ. આ છે ને સારા માણસોના વખાણ હોય ને, સારા માણસોને મૂકો ને એની અંદર માણસના એક મનના ભેદ હોય એ મટી જાય.
નહીં, બરોબર બરોબર. હા હા,
તમને કહું ઊંચ નીચના વાળા મટી જાય.
નહીં બરોબર.
હવે અત્યારે તમને કહું જે અમુક અમુક આ વસંતભાઈનામાં જે ફોન કરીને જે મુશુમાંથી ઘોડેમાંથી બહાટી કરે છે, અમે તો એને કહીએ, અમે તો એને લુખા જ કહીએ કે ભાઈ એ ક્ષત્રિય નથી.
હા હા,
ક્ષત્રિય હોય ને તો આ દેશમાં.
મારી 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 વાત સાંભળો. હલો, વસંતભાઈ છે ને એ મારા ક્લોઝ મિત્ર છે, બરોબર?
હા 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 હા,
એમ છે, બોલો.
એટલે આમાં જો એક સમાજ આગેવાન તરીકે એનામાં જે આજે તમે છો, બધા સમાજના આગેવાનો છે.
હા હા
એક માણસ બોલતો હોય ને એની ભૂલ થતી હોય, એવું ન હોય કે આપણે બોલી છીએ તો બધું આપણું પવિત્ર જ હોય. હું બોલું છું તો એ હું સારું જ બોલું છું એવું નહીં માનવાનું.
હા, હા બરોબર છે.
કોક શબ્દ આપણો કોઈને અણફીટ પણ બોલાતો હોય.
હા બરોબર છે.
તો તમે સમજી ગયા, જે રાંધણું રંધાતું હોય ને એમાં બધી વાનગી બરાબર ન હોય, અમુક વાનગી ન ભાવે એવી હોય એકાદી.
હા, સાચી વાત છે.
બધાની પસંદ ને બધાની વાણી અલગ અલગ હોય. આપણે ઘંટીએ દળાવવા જાય ને તો બાજરાનો ગાળો હાલતો હોય ને તો ઘઉં વાળાને રાહ જોઈ છે, ઘઉં નો હાલતો જીરા વાળાને રાહ જોવી પડે.
નહીં, હા, રાહ જોવી પડે. વાત સાચી છે.
એમ આ ગાળા હોય, એમ માણસના વિચાર શ્રેણી, માણસનું બધું સમજણમાં ફેરફાર હોય.
બરોબર છે.
બાકી ક્ષત્રિય છે ને એ કોઈ દી નબળી કોમને રંજાડે જ નહીં. ગાંડી ગીરનો સિંહ કોઈ દી તમે એવું સાંભળ્યું કૂતરું મારી નાખ્યું એવું?
હા, એ વાત સાચી છે.
કોઈ દી ગલુડિયા ને શિયાળિયા માર્યું હોય એવું એક દાખલો બતાવજો.
નહીં, એ વાત સાચી.
નો મારે, કેમ કે સિંહ છે ને મારણ કરે ને તો બાપા ભેંને જ મારે.